હાલો તો બધાને મસ્ત મજાના ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે 9, 9:30 અને ઢોરને બધાને બાંધી દીધા અને જવાનું હોય ખડ વાટવા, કારણ કે જીરો બધું ઉપર ગયું ને ફત્યા બધા હેઠા સાફ કરવાના. તો બે ત્રણ તો થઈ ગયા, બે ત્રણ બાકી છે. પપ્પા ગા વાઢવા દાતાડી લઈને ને મારે જવાનું છે ચા પાણી પી ને બસ. બાકી મેઇન કામ હતું એ તો નીકળે ગયું, એ હેઠા ના તેની બધું. વાસળીને બાંધી દીધી. આ કોરથી હજી એક નાખે ના આવે. કાં નાખ્યું ખડ?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બાકી બધા ડાયરો મજામાં, મોજમાં. ઉતાહણી આવે છે તા ના?
હોળી.
હા, કેટલાક દિવડા હોય, 8-9 દી છે મને લાગે. તો જો અમે અટાણમી બધા ઢોરની કૂતરાન મીંદડાન વાસણાન બધા એનું કર્યા ઠેકાણે પીવરાવે, કરે, ખવડાવે, નાખે ને ટાઈટ ઉપડી જતા કાલું.
પવન હે, ટાટો ટાટો પવન હે.
કાલે એટલી હતી ને હજી એટલી. અમારે ત્યાં ઠાહે ને બધું ભેગું કરી દે. અટાણમી વારન સાફ કર્યું ને તો આકડે પાછું હાંજ થાય તા ફરખ્યો. ને કાલે જ્યાં લાફી ખાઈ આવ્યા એ અમારે છે ને નિલેશભાઈ લાફીની તૈયારી હાલે. એકની લાફી કાલ ખાઈ આવ્યા, બીજાની લાફીની તૈયારી હાલે.
એક બાકી. હજી હજી અહીં તો અમારે ત્રણ જણા બાકી છે.
પણ નંબર એ તારો આવે, ઓલો આગલો નંબર નીકળે ગો.
મોટો આવતો એ.
મોટો ઉતવાણાથી એ નિલેશભાઈ નો વારો આવે તો એવું અમારે કારો ચિંતાન ખાવાનું થાય કાંઈ નહીં કીને તો અમે આખરી કીહું નહીં, પણ તાર લોગાઈ છે ને તાર ખબર પડી છે કાંઈ નિલેશ.
હવે તું આ મૂકી આવ ને જાને સાનું મનું હાથમાં હે, પછી ખબર પડી. રજો અત્યારે ખાવાનું બને ગયું, બાજરાના રોટલા છે, અડદનું શાક છે, અહીંયા વધારે છે તાજી તાજી છાશ.
અડદનું શાક આજ બનાવ્યું છે. કાલે તમે અટાણે લાફી ખાતા હતા.
હા, તો આજે ખાઈએ રોટલા, લાફી ખાતી હોય તો.
હમણાં હે ને વરાળા થયા હવે ને લાફીના.
કાંઈ એમ કઈ થોડી લાફી જડે, આજ ખાવાનું હોય.
તાર તો કઈ કાલે તો હું તાર પપ્પા લાફી ખાતા હતા.
અટાણે તો વરના મુદ્દા ને.
હા, કાલ કામ કરનાર છૂટ છે હસાઈ હતી. અરે અમારે એ કહેતા હતા ને કે નેતા આવડતી, અરે અમે રોડમાંથી જતા હતા હોય હો.
હોવો ન હાલતી હોય એ વાતો ન માને.
હાલતી હતી, હાલતી હતી પૂછજે કે કેટલી હાલતી હતી, હોય હો જતા હતા અમે. પાયલોટ પાયલોટ થતા હતા ભાઈ. કાલ તો ટેપ બેપ ને હાવ જલસા હતો.
ટેપ એ કે ને કે બંધ નતું થતું અમારે ને કે ટેપ ચાલુ રાખ્યું નતું, કઈ બંધ કરતા નતું આવડતું.
મને કઈ ડિસ્ટર્બ નથી થતા. એટલે શ્રદ્ધા કહે કે એને કે ભલીને વાત કરવાની મજા આવી જાય. એ તો એ કરતી હતી મોટર.
મજા આવે.
ચાલો, મસ્ત મજાના બપોરા કરી લઈએ. અડદનું શાક, બાજરાના રોટલા, છાશ. તો જો અટાણે અમારે કરવી ખરી બધું ખેતર જીરું હે ને, જે હાંભા ખેતરમાં હારવાનું હોય. અટાણે શિયાળ કલા હે ને એ તરફારમાં મૂકી દીધા. એટલું હોય હવારી ભેગું કરવાનું હોય ને ઓલા બે ખેતરનું હોય એ જે બેગ દી પછી, કારણ કે એ લીલું હોય, આ સુકાઈ ગયું. અટાણે જે ટ્રેક્ટર આગળ ખરી કરવી ને આજે આપણે આપણો ઝૂંપડો હોય ને કાઢી નાખ્યો, જ્યાંથી આગળ વાયર ને બધું છોડી નાખ્યું, કારણ કે એવું કંઈ જરૂર હતી નહીં, ટાઈટ હે નહીં. મમ્મી ધોવે છે હમણાં હે ને જરા કાકો થઈ ગયો એવું બધું હે. હમણાં અમારી ગોમતીને કાઢી બહાર, સીધી બહાર કાઢીને સીધી ગાય પાસે આવી ધોળા ધોળે. આજે જ્યાં કપડાં બધા પાથરવાના હે, એ હવારી પાથરવાના હે. અટાણે તો ખરીએ જીરું, અટાણે ત્યાં ભેગું નથી કરાયું, હવારી કરવાનું હોય એવું હાલે. હવે તો જ્યાં અમે ગયા હતા ખડવાટવા, ખડવાટને પગે એવો ટાઈમ થઈ ગયો ગાય દોવાનું ને. આ કોરાલે અમારે ગાય દોવાની સામગ્રી ખાણ, કપાસિયાનો લોટ, ખંજવારી વાળા કપાસિયા હજે આમ ખંજવારી આવે દુનિયાની.
વાટક્યાથી ભરાન હોય કે વાત છે એટલે તડકે તાર તેમાં હાથ દેવાય ને હાથી નહોતો દેવાય તો એવું પોઝિશન થઈ ગયું ખંજવાળવાનું.
ગજબ ખંજવારી આવે.
આમાં કાં છે બાસકામ કાં ભરે દેવાય?
આ બાસકામાં હે અમારે વાવવાના મગ હે ને ઉનાળું, એનું બિયારણ આજે કાલે ખાતર લેવાનું બાકી છે.
બી લેવા.
આમાં જો ઉનાળું મગ વાવવાનું બિયારણ હે મગનું ને જે ખાતર હે કાલે લેવાનું હોય. અમે જોટાણા આવ્યા તો ખળવાડવા દી હાથમાં ગયો છે. એ દાંતડી મૂક, દાંતડી મૂક વર્ગી હતી.
આટલું જો એવા આટલું લ્યો, જો વઢાઈ ગયું ખડ. આમાં અમે દાંતડીને પસડી લઈને જ ફરીએ આજે એટલે એટલું હે ને.
આજે એના ખડવાટને દાંતડી એટલી જગ્યાએ લાગી જાય, કાં લાગી પછી કાં લાગી પછી જે કાં લાગે.
ખેડો હે કે કુંભાર
હેઠો ઝીણો હોય ને ત્યાં હાથમાં ન આવે ખડતી, દાંતડી લાગે સીધી.
આ ઓલે દાંતીમાં ખેડવા નડે ને એ હારું થઈને વળી ગયા આમાં, નકર ન વરે ગયો ઘોર્યો આવું ખડતા.
તું કાંઈ બેહી ને પાછી
તું મારો બનો દે આ દીઠી મોટીમાં.
તાર દાંતડી બી હે.
હા, અને મારાથી ભલ ભલા બીએ છે, એક ડોહો જ નથી બીતો મારાથી ના.
લે
તો એ જો દિયા થમવા આવ્યો, એવા ખડ ભરેલી જેને ગાયની દોવી વેરાનું કરવું કેટલું મારે તો છતાં કામ છે.
કાલે હારું હું જા જીરું બધું ભેગું કરવું આ પડ્યું હોય.
કાલે ઝાકડોનો ટાઈમ તૈયાર કરી લીધો. કાલે વારે આ ખેતરમાં આવ્યો. હમણાં લોક જોઈજો બધા અમારે આ તમે જોવો ને પીત કરવું, આમ કંઈ બહાર નીકળવાની 5 મિનિટની પરવા નથી, તમે લોક બનાવવા જાય. તમે છે ને ઉતારણી ઉપર વાટ જોઈજો કે મોકો આવી ને નીકળી જાય.
ઉતાણે ઉપર એક થી હોરે અમારે હોરી રમવા જવાનું, હોરીનો વીડિયો બનાવવો.
હા, ને બાકી તો જો હમણાં 2-3 દિવસ લોક બનાવ મારે મારામાં જોયું ને?
કાં તારે નથી આવવાનું હું જાય. તારા જ ન રમાયો.
કાંઈ?
ગલટા થઈ જાય.
ગલઢા હજી હું ગલઢી ન થઈ, 60 વારી ગલઢા થાય મને.
આમાં જે આમાં માથામાં દોરા આવી ગયા ને પાછળ કે ગલટા
એ તો હું 13 વર્ષની હતી નથી મારે આ પટો થોરો હોય, અમારે વારસા રોગ છે.
ઓણીમાં કેટલા હે હમણાં માથામાં?
એને તો મલક નહીં. હાલો, મારા સંપલ લેતી આવે હો.
કાલે જે અમારે હારવાનું હોય જીરું.
દાતાડી ક્યાં નાખી?
એ વાં હાંભી પડી. છેલ્લેથી પેલો, બીજો, ત્રીજો, ચોથો ને પાંચમા ગ્યારામ.